અંક્લેશ્વરના પિરામણ ગામ નજીક પ્રદૂષણ માફિયાના પાપે અસંખ્ય માછલા ટપોટપ મૃત પામ્યા હતા. પિરામણ પમ્પિંગ સ્ટેશન અને નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરના આમલાખાડી બ્રિજ નીચે માછલા પાણી ઉપર મૃતપ્રાય તરતા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, પાણી પર શંકાસ્પદ કોથળા પણ તરતા જોવા મળ્યા હતા. એક તરફ ફીણયુક્ત પાણી વહી રહ્યું હતું, એ વચ્ચે માછલાના મૃતદેહ તરતા જોવા મળતા પર્યાવરણ પ્રેમી અને ગ્રામજનોને જાણ થતાં તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આ અંગે જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. જીપીસીબીની મોનિટરિંગ ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને બેગ ખોલી તપાસ કરતા માછલાના બિયારણ ત્યજી કોઈ જતું રહ્યું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે માછલા મૃતપ્રાય કોથળામાં હતા કે પછી ખાડીમાં ત્યજી દીધા બાદ તેના મોત નીપજ્યા હતા તે તપાસનો વિષય બન્યો છે. જે પ્રમાણે માછલીની સંખ્યા છે, ભૂતકાળમાં ખાડીમાં રાસાયણિક પ્રદૂષિત પાણી વહેતા હોવાને લઈ બદનામ હતી અને દેશની સૌથી પ્રદૂષિત નદીમાં ટોચમાં સ્થાને છે. જે વચ્ચે ખાડીમાં માછલાના મોતે શંકા જન્માવી છે. કોઈક મૃત માછલાને ત્યજી ગયું કે પછી એસેટને બદનામ કરવાના ભાગરૂપે આયોજનબદ્ધ રીતે મૃત માછલા ઠાલવવામાં આવ્યા તે હાલ તો ચર્ચાનો વિષય બન્યો છે. અંકલેશ્વરની ખાડીમાં માછલાના મોતે શંકા જન્માવી છે. અંકલેશ્વર જીપીસીબી પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાએ જણાવ્યું હતું કે ફરિયાદ મળતા ટીમ દ્વારા સ્થળ તપાસ કરાઈ હતી. ત્યાં તરતા કોથળાઓમાં તપાસ કરતા અંદર મૃત માછલા નજરે પડ્યા હતા અને માછલાના કદ જોતા માછલાનું બિયારણ હોઈ શકે છે. આ બાબતે તપાસ ચાલી રહી છે તેમ જણાવ્યું હતું.